નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આ અગાઉ આપણે પાર્ટ વન ટુ થ્રી જે Gujarat nursing council paper solution નવ છ બે હજાર પંદર મેડિકલ સર્જિકલ નર્સિંગ પાર્ટ વનમાં જોયું. ત્યાર પછીનો આપણો પાંચમો ક્વેશ્ચન અને પાર્ટ ફોર એટલે ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો. મિત્રો, હંમેશા જ્યારે પરીક્ષામાં આપણે લખતા હોય ત્યારે આપણે ઓબ્જેક્ટિવ ટાઈપનો પ્રશ્ન ખરેખર પહેલો પ્રશ્ન લખવાનો હોય, કારણ કે first impression is last impression, અને ખૂબ સારી રીતે આપણે પ્રશ્ન લખી શકીએ અને આપણે પરીક્ષામાં કોન્ફિડન્સ પણ ગેઇન કરી શકીએ. તો ચાલો જોઈએ પાર્ટ ફોર. જે મિત્રોએ અગાઉ એક બે ત્રણ ભાગ ન જોયા હોય તે ચોક્કસ જોજો, આપના મિત્રો સાથે વિડીયો ચોક્કસ શેર કરજો અને ખૂબ સરસ મજાની આપના તરફથી કોમેન્ટ પણ આવેલ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ જેમને પણ કોમેન્ટ આપેલ છે. ચોક્કસ માર્ગદર્શન કરતા રહેજો. તો ચાલો જોઈએ આપણે પ્રશ્ન નંબર પાંચ. ડિફાઇન ફોલોઈંગ, નીચેની વ્યાખ્યા આપો. તો વ્યાખ્યા છે અને આપણે વ્યાખ્યા આપવાની છે, કોઈ પણ છ બાર માર્ક્સ છે. ક્રેનિએક્ટોમી, તો ક્રેનિએક્ટોમી શું છે? તો આપણને ક્રેનિયક એટલે આપણને ખબર પડે કે બ્રેઇન છે, ક્રેન તો એ આપણને ખ્યાલ આવે, પણ એક્ટોમી છે તો એને ખોલવાનું છે, એમાં સર્જિકલ પ્રોસિજર કરવાનો છે. તો આપણે અહીંયાથી શરૂ કરીએ કે ક્રેનિએક્ટોમી એક સર્જિકલ પ્રોસિજર છે કે જેમાં બ્રેઇન પર આવતા પ્રેશરને રિલીવ કરવા માટે બ્રેઇન પર આવતા પ્રેશરને રિલીવ કરવા માટે સ્કલનો અમુક ભાગ રિમૂવ કરવામાં આવે છે, ખોલવામાં આવે છે. તો એને રિમૂવ કર્યું એટલે ક્રેનિએક્ટોમી કીધું. ખાલી ખોલેલો હોય તો ક્રેનિયોટોમી કહેત, પણ ક્રેનિયોટોમી હોય તો ખાલી ખોલેલું હોય તો એને કહેવાય, પણ ક્રેનિએક્ટોમી કીધું છે તો સ્કલનો અમુક પાર્ટ છે, પોર્શન છે, એ રિમૂવ કરવામાં આવે છે. આ મોટા ભાગે બ્રેઇનમાં સ્વેલિંગ અને બ્લીડિંગ હોય ત્યારે કરવામાં આવે છે. તો આ કહેવાય ક્રેનિએક્ટોમી. ક્રેનિએક્ટોમી છે તો બ્રેઇનના પ્રેશરને રિલીવ કરવા માટે સ્કલના અમુક પોર્શનને રિમૂવ કરીએ તો એને કહેવાય ક્રેનિએક્ટોમી. હિમોડાયાલિસિસ, હિમો છે તો બ્લડ છે, ડાયાલિસિસ છે તો એ કિડનીનું કામ છે, જે કિડની કામ નથી કરતી અને એ કામ છે એ બાર મશીન દ્વારા કરવાનું છે, આર્ટિફિશિયલ કિડની દ્વારા કરવાનું છે. પણ કાનાથી કરવાનું છે? શું મટીરિયલ લેવાનું છે? હિમો તો બ્લડ લેવાનું છે. શું કામ? તો જે કિડની કામ નથી કરતી અને વેસ્ટ પ્રોડક્ટ જે શરીરમાં છે એ વેસ્ટ પ્રોડક્ટને બહાર કાઢવા માટે આપણે આ કામ કરવાનું છે. તો હિમોડાયાલિસિસ એ બ્લડની અંદર એક્યુમ્યુલેટ એટલે કે ભેગા થયેલા વેસ્ટ પ્રોડક્ટને આર્ટિફિશિયલ કિડની એટલે મશીન, હિમોડાયાલાઇઝર છે, હિમોડાયાલાઇઝર જે ડાયાલાઇઝર હોય, મશીન હોય, એના દ્વારા બહાર કાઢવાની પ્રોસેસને હિમોડાયાલિસિસ કહેવાય છે. ક્યારે કરવાનું હોય? તો આ પ્રોસેસ કિડની ફંક્શન ન કરે ત્યારે ટેમ્પરરી બ્લડની અંદરના વેસ્ટ પ્રોડક્ટને બહાર કાઢવા માટે આર્ટિફિશિયલ કિડનીની મદદથી. Artificial kidney means, what do mean by artificial kidney? Means hemodialyzer machine, dialysis machine. Artificial કિડનીની મદદથી બહાર કાઢવામાં આવે છે. રિનલ ફેલ્યોરની એન્ડ સ્ટેજમાં લોંગ ટર્મ ટ્રીટમેન્ટમાં ટ્રીટમેન્ટના સ્વરૂપમાં આ પ્રોસેસ કરવામાં આવે. ક્યારે કરવામાં આવે? તો કોઈ પણ પ્રકારની કિડની કામ ન કરતી હોય અને રિનલ ફેલ્યોરનું લાસ્ટ સ્ટેજ હોય ત્યારે આ પ્રોસિજર કરવાની હોય. તો આને કહેવાય hemodialysis. Hemodialysis means blood passes through into artificial kidney or filter. એટલે જે બ્લડ છે, બોડીનું બ્લડ, એ આર્ટિફિશિયલ કિડનીમાંથી પસાર કરવાનું અને એ પસાર કરો એટલે એમાં જે ડાયાલાઇઝર હોય, ડાયાલાઇઝર છે એ એ એને જે વેસ્ટ પ્રોડક્ટ હોય એને બહાર કાઢી નાખે અને ફરી શુદ્ધ બ્લડને પાછું શરીરમાં પાછું મોકલી દે. તો આ જે પ્રોસિજર હોય એને કહેવાય hemodialysis. During hemodialysis, blood passes through the tube into artificial kidney or filter. The filter called dialyzer. ફિલ્ટરને શું કહેવાય? ડાયાલાઇઝર કહેવાય. It is divided into two separate part. A thin wall કેવો હોય? પાતળી પાતળી વોલ આવેલી હોય. એ blood passes through the one part of the filter and specially fluid is another part of the filter and out of waste from blood. એટલે બે ફિલ્ટરમાંથી બ્લડ પાસ થાય એક અને જે બ્લડમાં વેસ્ટ પ્રોડક્ટ હોય એ બહાર નીકળી જાય. તો આ જે પ્રોસેસ છે એને કહેવાય હિમોડાયાલિસિસ. પાયોરિયા. પાયોરિયા એટલે ગમ ઇન્ફેક્શન કહેવાય. ગમમાં લાગતું, પેઢામાં લાગતું ઇન્ફેક્શન, પેઢામાં રસી થઈ જાય તો એને પાયોરિયા કહેવાય. Pyorrhoea is a Greek word છે, એને discharge of discharge or pus એટલે પાયો કહેવાય. પાયોરિયા એને પેરિડોનો પેરિડોન્ટાઇટિસ પણ કહેવાય. અને મોટા ભાગે કેમાં હોય? તો ઓરલ ગમમાં અથવા તો ઓરલ બોનમાં ઇફેક્ટ કરે. અને આનાથી શું જોવા મળે? તો હોલિટોસિસ કહેવાય. હેલિટોસિસ એટલે શ્વાસમાં દુર્ગંધ આવવી એવું પણ જોવા મળે. Empyema, pleural effusion or empyema એટલે પ્લુરલ સ્પેસ. પ્લુરલ એટલે તમને ખ્યાલ આવ્યો, લંગ્સ ઉપર જે આવરણ હોય, બહારનું આવરણ, તો એને કહેવાય પ્લુરા. તો પ્લુરા પ્લુરા અને લંગ્સ વચ્ચે જે સ્પેસ હોય એ સ્પેસ, પ્લુરલ સ્પેસમાં ફ્લુઇડનું કલેક્શન થાય. કેવું થાય? ફ્લુઇડનું પ્લુરલ સ્પેસમાં કલેક્શન થાય તો એને કહેવાય પ્લુરલ ઇફ્યુઝન. એ પ્રાઇમરી ડિઝીઝ છે. પછી એમાં એમાં પછી રસી થાય, આગળ જાય અને ઘણું બધું કોમ્પ્લિકેશન જોવા મળે. Pleural effusion is the accumulation of the fluid in pleural space. અને empyema define the purulent purulent means પસવાળું fluid જ્યારે કલેક્ટ થાય પ્લુરલ સ્પેસમાં તો એને કહેવાય એમ્પાઇમા. સમજાણું? તો ખાલી થાય તો એને કહેવાય પ્લુરલ ઇફ્યુઝન, પણ પસવાળું થાય તો એને કહેવાય empyema. It most commonly cause of the pneumonia. ન્યુમોનિયામાં જોવા મળે. તે હંમેશા કોઈ પણ ડિઝીઝના કોમ્પ્લિકેશન રૂપે હોય, ખાસ કરીને pulmonary T B, lobar pneumonia, C S F, C C F, sorry, chronic nephritis, lung C A, આ બધામાં આપણને એમ્પાઇમા જોવા મળે. એમ્પાઇમા એટલે જે પ્લુરલ કેવિ પ્લુરલ કેવિટી છે એની વચ્ચે પસનું કલેક્શન થવું. પોલિયોમાઇલાઇટિસ, તો પોલિયોમાઇલાઇટિસ ડિઝીઝ છે. કેવો ડિઝીઝ છે? ઓટો ઇમ્યુન ડિઝીઝ છે. આ એક પ્રકારનો ઓટો ઇમ્યુન ડિઝીઝ છે. કેની ઉપર ઇફેક્ટ કરે? તો મસલ્સ અને ટિશ્યુ ઉપર વાયરલ ઇન્ફેક્શન લાગે. બહુ રેર કેસમાં જોવા મળે, ઓછા કેસમાં જોવા મળતું હોય, વાયરલ ઇન્ફેક્શન લાગે. અને ઇન જે શું થાય? ઇન્ફ્લામેટરી માયોપથીસ તરીકે પણ ઓળખાય. મસલ્સમાં ઇન્ફ્લામેશન થાય, મસલ્સ વીક થાય અને મસલ્સમાં પેઇન થાય ને ઘણી વખત પેરાલિસિસ પણ જોવા મળે. તો આને કહેવાય poliomyelitis. It is an unknown inflammatory disease that cause of muscles weakness. Unknown inflammatory disease છે. Okay, ataxia. Ataxia ataxia it is group of disorder છે. ગ્રુપ ઓફ ડિસઓર્ડર કેટલું બધું એટેક્સિયામાં જોવા મળે, કેટલા બધા ડિસીઝમાં એટેક્સિયા જોવા મળે. કોઓર્ડિનેશન, બેલેન્સ, સ્પીચ બધાની સાથે સંકળાયેલું હોય. એમાં વોકિંગ, સ્પીકિંગ, સ્વોલોઈંગ બધા જ પ્રકારની ડિફિકલ્ટી હોય તો એને એટેક્સિયા કહેવાય. એટેક્સિયા ગેટ કહેવાય. ચાલમાં પણ ફેરફાર થાય. ન્યુરોલોજીકલ કન્ડિશન છે. કેવી છે? Neurological condition. શાના હિસાબે થાય? તો લોસ ઓફ મસલ્સ કંટ્રોલ અને કોઓર્ડિનેશનના લીધે કન્ડિશન જોવા મળે. ક્યાં જોવા મળે? તો આર્મમાં જોવા મળે, લેગમાં જોવા મળે, હેન્ડમાં જોવા મળે, ફિંગરમાં જોવા મળે, આઈબોલ આઈમાં જોવા મળે, આખી બોડી ઉપર પણ એની અસર થાય. તો આને કહેવાય એટેક્સિયા.
એપિલેપ્સી. એપિલેપ્સી એટલે સીઝર કહેવાય, કન્વલ્ઝન આવતા હોય એને. Epilepsy is a chronic non communicable non communicable disease છે, ક્રોનિક છે, બ્રેઇનને ઇફેક્ટ કરતી હોય, દરેક એજમાં જોવા મળે. Epilepsy is also known as a seizure disorder. Seizure પણ કહેવાય. સીઝર શું કહેવાય? સીઝર અથવા તો આંચકી આવવી, સીઝર પણ કહેવાય. તો it is brain disorder that reoccurring seizure, વારંવાર આવે. આ કન્ડિશનમાં રીઅકરિંગ સીઝર અને રિપીટેટિવ મસલ્સ જર્ક, મસલ્સમાં જર્ક જોવા મળે, જેને આપણે શું કહીએ? કન્વલ્ઝન કહીએ, તો એને એપિલેપ્સી કહેવાય. Incontinence. Incontinence, muscles in and around the bladder do not work and urine can leak from the urethra. It is known as in urinary incontinence. કોઈ પણ કારણસર બ્લાડર કે બ્લાડરની આસપાસના મસલ્સ વીક થાય, એના સ્ફિંક્ટર મસલ્સ ઉપર કંટ્રોલ ન જોવા મળે અને યુરિન એની જાતે ને જાતે પાસ થાય, તો એવી કન્ડિશનને યુરિનરી ઇન્કોન્ટિનન્સી કહેવાય. ઓવર એક્ટિવ બ્લાડર પણ આને કહેવાય. ત્યાર પછી આવ્યું ખાલી જગ્યા. તો ખાલી જગ્યા is known as a father of Indian surgery. ભારતીય સર્જરીના પિતા કોણ ગણાય? તો સુશ્રુત કહેવાય, સુશ્રુત. A B G stand for, full form એ ઘણી વખત પૂછાય, arterial blood gas. Pain in McBurney's point seen in acute appendicitis. McBurn point, McBurney's point ઉપર જ્યારે પેઇન થાય તો એને કહેવાય appendicitis. Ascites is accumulation of serous fluid in peritoneum. Peritoneum હોય તો એસાઇટિસ કહેવાય, પ્લુરલમાં હોય તો પ્લુરાઇટિસ કહેવાય, બરાબર? જુદ જે રીતે હોય એ રીતે એસાઇટિસ એને કહેવાય પેરિટોનિયમ. પેરિટોનિયમ કેવિટીમાં ફ્લુઇડનું કલેક્શન થાય તો ascites. A surgery for the removal of the gall bladder is cholecystectomy. કેવું કહેવાય? Cholecystectomy. True false. Inflammation of the gum is known gingivitis. Yes, it is true. True false હંમેશા આવી જ રીતે લખાય. ખાલી જગ્યા હંમેશા આખે આખી ખાલી જગ્યા લખવાની, શક્ય હોય ત્યાં સુધી ઇંગ્લિશમાં જ લખવાની, ઇંગ્લિશમાં જ જવાબ આપવાના અને પૂરેપૂરી ખાલી જગ્યા લખી અને એનો જવાબ લખવાનો. આ જવાબ છે. ખરા ખોટા પણ આવા જ લખવાના, પૂરેપૂરા ખરા ખોટા લખવાના અને ખરા ખોટાના અંતે જે તમે ખરાની નિશાની અને ખોટાની નિશાની જ કરવાની અને એ બધી જ નિશાનીઓ એકબીજાની નીચે જ આવે એવી જ રીતે મેનરમાં નિશાની કરવી જોઈએ.
જેથી કરી અને આપણું પેપર ડિસન્ટ લાગે. ક્યારેય પણ એવું ન લખાય, કારણ કે ઉપર લખેલું જ છે કે ખરા ખોટાની નિશાની કરો. ખરું હોય તો રાઈટનું ચિહ્ન કરો, ખોટું હોય તો ચોકડીનું ચિહ્ન કરો, લખેલું જ છે. તો પછી આપણે એવું ન લખાય કે આ વિધાન ખરું છે, આ વિધાન ખોટું છે, આ વિધાન તદ્દન સાચું છે. આપણે ખાલી માત્ર ને માત્ર ટીક કરવાનું, તો રાઈટ નિશાની અને ચોકડીની નિશાની. Inflammation of the gum is known as gingivitis. Hiatus hernia occur in esophageal opening, સાચું છે. E M G stand for electromyography, ખોટું છે. In epidiasis S epispadiasis, uterus opening is underside in the penis, તો ખોટું છે, યુરેથ્રલ સાઇડ હોય. C S F leak from the ear is otorrhoea, ખોટું. સીએસએફ ઓટોરિયા એટલે કાનમાંથી રસી આવવી, એવું કાનમાં સીએસએફ હોય નહીં. નેક્સ્ટ છે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન. તો મલ્ટી ચોઇસ ક્વેશ્ચન પણ લખવાની એક થિયરી છે. હંમેશા જ્યારે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન લખો ત્યારે તમે પેપરમાં આ રીતે આખું એમસીક્યુ લખી અને આખા જ એમસીક્યુનો જવાબ આપો, બરાબર? પૂરેપૂરું એમસીક્યુ લખવાનું. The normal serum potassium level is, તો અહીંયા આવશે ઓપ્શન ડી, ત્રણ પોઈન્ટ પાંચથી પાંચ પોઈન્ટ પાંચ milli equivalent per litre. Risk risk factor of developing type two diabetes. Type two diabetes એટલે કયો ડાયાબિટીસ? તો non insulin non insulin dependent diabetes છે. તો એ કેમાં એ જોખમી છે? તો બધાયમાં, હેરિડેટરી પણ થઈ શકે, ઓબેસિટીમાં હોય, લેક ઓફ એક્સરસાઇઝ હોય તો પણ થાય. ને tooth too much growth hormone secrete in adult result in, એકદમ વધારે ગ્રોથ હોર્મોન થાય તો શું કહેવાય? Acromegaly. Okay, which which is the first thing the nurse should assess the determine presence of the neurological change? Neurological ફેરફાર થાય તો નર્સે પહેલું શું જોવાનું? તો level of consciousness, option D. A comprehensive health assessment of the older person include, વૃદ્ધ વ્યક્તિનો સર્વાંગી હેલ્થ એસેસમેન્ટ કરવું હોય તો શું આવે? તો ઉપરના તમામ. ઘણા બધા એવા હોય કે એસેસમેન્ટ પ્રશ્ન ઉપરથી આપણને ખબર પડે કે આનો જવાબ ડી જ આવશે. તો ફંક્શનલ એસેસમેન્ટ પણ કરવું પડે, ક્લિનિકલ પણ કરવું પડે, સાયકોલોજીકલ કરવું પણ કરવું પડે. તો these are about the paper number one.
નવ છ બે હજાર પચીસ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને એમએસએન પાર્ટ ટુ. તો મિત્રો, આવા જ તમામ પ્રકારના પેપર બે હજાર પંદરથી પચીસના જોવા માટે આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ. તમામ પેપરના સોલ્યુશન આપને એકસાથે મળશે, સાથે ફ્રી પેપર પણ જોઈ શકશો. કોઈપણ પ્રકારની મુશ્કેલી માટે સંપર્ક કરો nine six zero one four zero nine eight seven six. નીચે આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને લિંક આપેલ છે, એના પર ક્લિક કરશો તો ચોક્કસ આપને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચાડી શકશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અહીં આપણું પેપર નવ છ બે હજાર પચીસનું એમએસએન વન એટલે કે મેડિકલ સર્જિકલ વનનું પૂરું થાય છે. આવા જ પેપર હજુ આપણે આગળ વિડીયોના રૂપમાં પણ જોશું અને આપણે એમએસએન ટુ, ચાઇલ્ડ હેલ્થ અને મેન્ટલ હેલ્થના પેપર, તમામ પેપર આપણે જોશું. તો ચોક્કસ યુટ્યુબ સાથે બની રહો, જરૂર પડે ત્યાં કોમેન્ટ કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.